સુરત જિલ્લાની કામરેજ તાલુકા પંચાયતમાં ફરજ બજાવતા વિસ્તરણ અધિકારી બી આર મૈસુરિયા વય નિવૃત્તિ થતા કામરેજ તાલુકા પંચાયત ખાતે તેમનો નિવૃત્તિનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સમસ્ત કામરેજ તાલુકા પંચાયતના કર્મચારી, અધિકારીઓ તથા કામરેજ તાલુકો તલાટી મંડળના તલાટીઓ તેમજ કામરેજ તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં બળવંતભાઈ મેસુરિયાને વિદાય આપવા તેમના સ્વજનો સહિત અનેક પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સૌ કોઈ મહાનુભાવોએ બળવંતભાઈ મસુરિયાની કામગીરીને બિરદાવી હતી, સાથે જ તેમના સરળ સ્વભાવ અને કામ પ્રત્યે તેમની લાગણીને પણ બિરદાવી હતી. બળવંતભાઈ મેસુરિયા છત્રીસ વર્ષ જેટલી નોકરી કરી હતી. બળવંતભાઈ મેસુરિયાએ તેમની કારકિર્દી તલાટી કમ મંત્રી તરીકે શરૂ કરી હતી. તેમણે કામરેજ, બારડોલી, પલસાણા વગેરે તાલુકાઓમાં તેમની સેવા આપી હતી. ત્યારબાદ પ્રમોશન થતાં તેઓ ઓલપાડ ખાતે બદલી થઈ હતી. ત્યાં તેમણે ઇન્ચાર્જ ટીડીઓ તરીકેનો ચાર્જ સંભાળીને પણ સારી કામગીરી કરી હતી. ત્યારબાદ તેમની કામરેજ તાલુકા પંચાયત ખાતે વિસ્તરણ અધિકારી તરીકે નિમણૂક થઈ હતી. આજરોજ સૌ કોઈ ઉપસ્થિત અગ્રણીઓએ અને કર્મચારી મંડળના લોકોએ તેમની કામગીરીને બિરદાવી હતી, સાથે જ તેઓને નિવૃત્ત જીવન સુખમય અને નિરોગી રહે તેવી સૌ કોઈએ શુભેચ્છા પાઠવી હતી.
બળવંતભાઈ, આજે તમે વયમર્યાદાથી નિવૃત્ત થઈ રહ્યા છો, કેવો અનુભવ કર્યો, કેવો અનુભવ કરો છો હાલ?
રહેવાનું મારે હા, આજે એકત્રીસ પાંચ ના રોજ હું વયમર્યાદા નિવૃત્ત થયો છું અને આજે મારે લગભગ છત્રીસ વર્ષ જેવી મારી સર્વિસ થઈ. આ સમય દરમિયાન મને મારા સ્ટાફ, મારા તલાટી મિત્રો, મારા અધિકારી મિત્રો તરફથી ખૂબ જ સહકાર મળ્યો છે અને આ વય મર્યાદાથી જે નિવૃત્ત થયેલો સમય છે એ મારો ખૂબ જ સારી રીતે પસાર થયો અને જેના માટે હું ખૂબ જ મારા સ્ટાફને, મારા તલાટી કમી મિત્રોને અને મારા બીજા બધા પણ કેટલાક સાથી મિત્રો છે, મારા સગા સંબંધીઓ છે, એનો પણ હું ખૂબ જ આભારી છું.
રમેશ ખંભાતી, Divyang News, કામરેજ.